સરદાર પટેલની વાસ્તવિક વિરાસત શું છે? પ્રતિમામાં કે લોકોની સમસ્યાઓનો હલ કરવામાં? એક તરફ મિત્રો, નર્મદા કિનારે 182 મીટર ઊંચી પ્રતિમા ઊભી રહેશે ભવ્યતા સાથે, ગૌરવ સાથે. બીજી તરફ મહાપંચાયતમાં ખેડૂતો અને આદિવાસીઓના અવાજ ગુંજશે પીડા સાથે, માંગણીઓ સાથે, અને વચ્ચે રહેશે સામાન્ય ગુજરાતી, સામાન્ય ભારતીય, જે બંનેને સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હશે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending ટોકના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. કાલે મિત્રો 31મી ઓક્ટોબર, ભારતના લોહ પુરુષ, રાષ્ટ્ર નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ, જન્મજયંતિ. એ સરદાર જેમને 562 રજવાડાઓને એક દોરામાં ગૂંથ્યા, એ સરદાર જેમને ખેડૂતોના હક માટે અંગ્રેજોની સામે ખેડા સત્યાગ્રહ છેડ્યો, એ સરદાર જેમનું સ્વપ્ન હતું એક સશક્ત ભારત, એકબીજા સાથે જોડાયેલું ભારત. પણ આજે તેમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાતમાં એક વિચિત્ર વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. નર્મદા કિનારે કેવડિયામાં 182 મીટર ઊંચી તેમની પ્રતિમા આકાશને સ્પર્શે છે, પણ તે જ પ્રતિમાની છાયામાં સ્થાનિક આદિવાસી સમાજ પોતાને વિસ્મૃત અને અવગણિત અનુભવી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિશાળ ખેતરોમાં કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓને કચડી નાખી છે અને હળદળના મેદાનમાં લાઠીઓની ભાષાએ લોકશાહીના સંવાદને ખાંડો પાડ્યો છે. અને કાલે જ આજ ગુજરાતમાં ત્રણ રાષ્ટ્રીય નેતાઓ અલગ અલગ એજન્ડા લઈને હાજર રહેશે. મિત્રો, એક તરફ પ્રધાનમંત્રી NarendraModі EktaNagarમાં સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે, બીજી તરફ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ ખેડૂતો અને આદિવાસીઓના મુદ્દે મહાપંચાયત યોજશે. એક દિવસ ત્રણ નેતાઓ અને ગુજરાતની જનતાના મનમાં ઘણા બધા પ્રશ્નો. તો શું સરદાર પટેલની એકતાની વિરાસત આજે વિખેરાઈ રહી છે? શું વિકાસની ભવ્ય મૂર્તિઓ સ્થાનિક લોકોના દુઃખને ઢાંકી શકે છે? અને શું રાજકારણ લોકોના વાસ્તવિક દુઃખને સાંભળવાને બદલે માત્ર તેનો ઉપયોગ કરી રહ્યું છે? આવો આજે આપણે વિશ્લેષણ કરીએ અને સમજીએ નિષ્પક્ષતાથી, તટસ્થતાથી અને પ્રશ્નાર્થ દ્રષ્ટિકોણથી. તો મિત્રો, પહેલા આપણે સમજીએ કે ગુજરાતમાં આજે પરિસ્થિતિ શું છે. છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદે તબાહી મચાવી છે. મગફળી સહિત કપાસ અને અન્ય પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે સરકાર તેમના યોગ્ય વળતર પર મદદ કરે, પરંતુ હળદળમાં જ્યારે ખેડૂતોએ પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો તો તેમને લાઠીચાર્જમાં જવાબ મળ્યો. આ ઘટનાએ સમગ્ર ખેડૂત સમાજમાં રોષની લાગણી જાગૃત કરી છે પૂરા ગુજરાતમાં.
અને બીજી બાજુ કેવડિયા, જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ઊભી છે, જ્યાં લાખો પ્રવાસીઓ આવે છે, જ્યાં વિકાસનું ભવ્ય સ્વપ્ન સાકાર થયું છે. પરંતુ આ વિકાસની વાર્તામાં એક કડવું સત્ય પણ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટ માટે જે જમીન લેવામાં આવી તે સ્થાનિક આદિવાસી સમુદાયોની હતી. અનેક પરિવારોનું વિસ્થાપન થયું, પુનર્વસનની યોજનાઓ બની, પણ અમલીકરણમાં અંતર રહ્યું. અને આજે જ્યારે કેવડિયા પ્રવાસન કેન્દ્ર તરીકે ખીલી રહ્યું છે, મૂળ વતનીઓ પોતાને જ પરાયા અનુભવી રહ્યા છે. ત્યાં પ્રશ્ન ઊભો થાય છે, પૂછવાનું મન થાય છે કે વિકાસ કોના માટે અને કોની કિંમતે? અને મિત્રો, અહીં આવે છે સૌથી મોટો વિરોધાભાસ. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના લોખંડી પુરુષ, એ સરદાર જેમને હજારો નવાબો અને રાજાઓની સામે ઊભા રહીને સામાન્ય જનતાના હિતની લડાઈ લડી નિસ્વાર્થ ભાવે. એ સરદાર જેમને એકતાનો મંત્ર આપ્યો, જેમને ભારતને એક રાખ્યું, જેમને દરેક નાગરિકને સમાન મહત્વ આપવાનું સફળ સ્વપ્ન જોયું. અને તે જ સરદારના જન્મદિવસે તેમના નામની પ્રતિમા નીચે આદિવાસી સમુદાય અવગણના અનુભવી રહ્યો છે અને સરદાર સાહેબના રાજ્યમાં ખેડૂતોની વેદના અવગણાઈ રહી છે. આ કેવી એકતા છે? આ કેવી શ્રદ્ધાંજલિ છે સરદાર સાહેબ? એકતાની મૂર્તિ તો આકાશને સ્પર્શી રહી છે, પણ જમીન પર એકતા ક્યાં છે? હવે આવીએ મિત્રો હાલના રાજકીય સમીકરણ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેવડિયામાં સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપશે. તેમના માટે આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એજન્ડા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ભારતના નવા વિકાસનું પ્રતીક હશે, વૈશ્વિક પ્રવાસનનું કેન્દ્ર છે અને આધુનિક ભારતની પ્રગતિની છબી. પણ મિત્રો, સ્થાનિક નારાજગીને કેવી રીતે સંબોધિત કરવામાં આવશે? હળદળની ઘટના પછી ખેડૂતોની સમસ્યાઓ પર શું વલણ હશે? આ પ્રશ્નો મહત્વના છે. બીજી તરફ મિત્રો, આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેઓ મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે તે જ દિવસે, મતલબ કાલે થશે સૌરાષ્ટ્રમાં. ટાઈમિંગ ધ્યાન આપવા જેવું છે. સરદાર પટેલના જન્મદિવસ ગુજરાતમાં, સરદાર સાહેબના રાજ્યમાં, જ્યાં ખેડૂતો અને આદિવાસીઓ બંને નારાજ છે. આ આમ આદમી પાર્ટી માટે એક રાજકીય તક છે, ગુજરાતમાં પોતાના પગ જમાવવાની તક, સરદાર પટેલની વિરાસતને ખેડૂત આદિવાસી મુદ્દા સાથે જોડવાની તક અને બીજેપી સરકારને પડકારવાની તક અને આ ભગવા કિલ્લાને ભેદવાની તક. પણ મિત્રો, પ્રશ્ન એ છે કે શું આ ખરેખર ખેડૂતો અને આદિવાસીઓ માટે ચિંતા છે કે પછી રાજકીય વિસ્તરણનો એક એજન્ડા છે આમ આદમી પાર્ટી માટે? તો મિત્રો, આ પરિસ્થિતિ બીજેપી સરકાર માટે એક મોટો પડકાર છે. એક તરફ તેમને સરદાર પટેલની વિરાસત અને એકતાનું પ્રતીક સાચવવું છે, બીજી તરફ ખેડૂત અને આદિવાસી સમુદાયમાં વધતી નારાજગીનો સામનો પણ કરવો છે. ત્રીજી તરફ આમ આદમી પાર્ટી જેવા વિપક્ષી પક્ષો રાજકીય લાભ લેવા તૈયાર બેઠા છે. હળદરની લાઠીચાર્જની ઘટનાએ સરકારની છબીને નુકસાન પહોંચાડ્યું છે. સોશિયલ મીડિયા પર આ મુદ્દો ઝપાટાભેર ચર્ચાય છે અને હવે સરદાર પટેલના જન્મદિવસ નિમિત્તે આ મુદ્દો વધુ સંવેદનશીલ બની જાય છે. પ્રશ્ન એ છે કે સરકાર પ્રતિક્રિયા આપશે કે પ્રતિસાદ આપશે? લાઠીચાર્જ એ પ્રતિક્રિયા હતી, હવે વાસ્તવિક ઉકેલ અને સંવાદ જરૂરી છે. વળતર, પુનર્વસન અને સંવેદનશીલતા, આ તમામ બાબતો મહત્વની બની જાય છે.
અંતે મિત્રો, કેટલાક પ્રશ્નો જે આપણે બધાએ પોતાની જાતને પૂછવા પડશે. પ્રથમ, શું વિકાસ અને વિસ્થાપન સાથે સાથે ચાલી શકે છે? શું ભવ્ય પ્રોજેક્ટ અને સ્થાનિક લોકોના હિત વચ્ચે સંતુલન શક્ય છે? બીજું, એકતાની પ્રતિમા જો આકાશમાં ઊંચી છે તો જમીન પર એકતા કેમ નથી અને સ્થાનિક આદિવાસીઓ પોતાના આ વિકાસની વાર્તામાં સામેલ કેમ નથી અનુભવતા? ત્રીજું, ખેડૂતોના મુદ્દાને ગંભીરતાથી સાંભળવામાં આવે છે કે ફક્ત રાજકીય હથિયાર બનાવવામાં આવે છે? આ દરેક પક્ષ માટે છે. અને ચોથું, સરદાર પટેલની વાસ્તવિક વિરાસત શું છે? પ્રતિમામાં કે લોકોની સમસ્યાઓનો હલ કરવામાં? અને સૌથી મહત્વનો પ્રશ્ન, જે લોકોના નામે રાજકારણ થાય છે તે લોકો સુધી રાજકારણના ફાયદા ક્યારે પહોંચશે? કાલે 31મી ઓક્ટોબરે આ તમામ પ્રશ્નોના જવાબ નહીં મળે, પણ જરૂર એટલું જાણવા મળશે કે સરદાર પટેલની વિરાસતને કોણ કેવી રીતે અર્થઘટન કરે છે. દરેક પક્ષો પોતપોતાની રીતે, પોતપોતાની આઈડિયોલોજીથી એને સેલિબ્રેટ કરશે. તો મિત્રો, કાલે 31મી ઓક્ટોબર એ માત્ર એક તારીખ નથી, એ એક અરીસો છે જેમાં આજના ગુજરાતની, આજના ભારતની વાસ્તવિકતા પ્રતિબિંબ થશે. એક તરફ મિત્રો, નર્મદા કિનારે 182 મીટર ઊંચી પ્રતિમા ઊભી રહેશે, ભવ્યતા સાથે, ગૌરવ સાથે. બીજી તરફ મહાપંચાયતમાં ખેડૂતો અને આદિવાસીઓના અવાજ ગુંજશે, પીડા સાથે, માંગણીઓ સાથે. અને વચ્ચે રહેશે સામાન્ય ગુજરાતી, સામાન્ય ભારતીય, જે બંનેને સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હશે. સરદાર વલ્લભભાઈ પટેલ કદાચ જો આજે જીવતા હોત તો કદાચ તેઓ એક જ વાત કહેત, એકતા માત્ર પથ્થરમાં નથી, એકતા હૃદયમાં હોવી જોઈએ. વિકાસ માત્ર ઇમારતોમાં નથી, વિકાસ લોકોના જીવનમાં હોવો જોઈએ. અને રાજકારણ માત્ર સત્તામાં નથી, રાજકારણ સેવામાં હોવું જોઈએ. અને આજે મિત્રો, આપણે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ તે એક પડકાર છે બધા માટે. સત્તાવાળાઓ માટે પડકાર છે કે વિકાસની સાથે સાથે સ્થાનિક લોકોની સંવેદના પણ સાચવે. વિપક્ષને પણ પડકાર છે કે લોકોની સમસ્યાઓનો ઉપયોગ નહીં પણ ઉકેલ શોધો. અને આપણા બધા માટે પડકાર છે કે પ્રચારની ચમકદમક અને વાસ્તવિકતા વચ્ચેની ફરક સમજીએ. કાલે ત્રણ રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતમાં બે અલગ અલગ કાર્યક્રમમાં હશે અને અલગ અલગ ભાષણો થશે અને અનેક અનેક વાયદાઓ થશે. પણ સાચા પ્રશ્નો છે કે શું કેવડિયાના આદિવાસીઓને ન્યાય મળશે? શું હળદરના ખેડૂતોને વળતર મળશે? અને શું સૌરાષ્ટ્રની પાયમાલ ખેતી ફરીથી લહેરાશે? જો આ બધા જ પ્રશ્નોના જવાબ મળી જાય તો ખરા અર્થમાં સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પિત કરી એવું કહેવાય. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મળીએ નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય સરદાર, જય ગરવી ગુજરાત.